નમસ્કાર. અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા કઠવાડા જીઆઈડીસી રોડ નંબર 15 ઉપર ખુલ્લેઆમ દારૂ વેચી રહી છે રૂપા નામની મહિલા બુટલેગર. નિકોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર દ્વારા ચલાવવામાં આવે છે દેશી દારૂના અડ્ડા. રૂપા નામની મહિલા જાહેરમાં વેચે છે દેશી દારૂ. નિકોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર કોઈપણ ઉપલા અધિકારીથી ડરતા ના હોય તેવું લાગી રહ્યું છે. વહીવટદારને માત્ર રૂપિયા કમાવવામાં રસ. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ પણ આ વાતે ચૂપકી ધારણ કરીને બેઠા છે, કારણ કે આ વહીવટદાર દ્વારા ઇંગ્લિશ દારૂ તેમજ દેશી દારૂની પરમિશન આપીને સ્થાનિક પીઆઈને પણ ખુશ રાખે છે. આ બાબતે કયા અધિકારી દ્વારા તપાસ કરવામાં આવશે, જનતા પૂછી રહી છે એક સવાલ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.